કચ્છના પ્રવેશદ્વાર ગણાતા સામખિયાળી રાધનપુર હાઈવે પરના ગાગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ સેગલ તથા સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે મળેલી બાતમીના આધારે તથા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા બોર્ડર રેન્જ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર પૂર્વ કચ્છનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ગાગોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએ સેંગલ સાહેબ તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ખટલાવાંઢની સીમમાં એક ઇંગ્લિશ દારૂ ભરી ટ્રક આવેલ છે. તેવી બાતમી હકીકતના આધારે ઉપરોક્ત બાતમી હકીકતવાળી જગ્યાએ પંચો તથા પોલીસ સ્ટાફ સાથે પહોંચતા એક ટ્રક તથા બોલેરો પિકઅપ ડાલુ ઊભેલ હોય, જે ચેક કરતા પંચો રૂબરૂ ટ્રકમાં ચેક કરતા જેમાં સફેદ કલરની માટી તેમજ પથ્થરના નાના મોટા ટુકડાઓથી ભરેલ જોવામાં આવેલ, જે માટીની આડમાં આગળના ભાગે જોતા સફેદ કલરની પ્લાસ્ટિકના કોથળામાં ભારતીય બનાવટના દારૂના ક્વાર્ટર ખાખી કલરની પેટીઓ ભરેલ હોય, તેમજ બોલેરો પિકઅપ ડાલામાં પણ સફેદ કલરની પ્લાસ્ટિકના કોથળાઓમાં ભારતીય બનાવટના દારૂના ક્વાર્ટર ખાખી કલરની પેટીઓ ભરેલ હોય, જે ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવતા પ્રોહી મુદ્દામાલ શોધી કાઢી તેમજ પકડાયેલ મજકૂર આરોપી વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરતી ગાગોદર પોલીસે હાથ ધરી છે.